શિંદોર માંસર ખાતે નર્મદા મૈયાના ખોળામાં કિનારે ગજાનંદ આશ્રમનું ભૂમિ પૂજન કરાયું કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના ભૂમિ પૂજન પ્રસંગમાં હાજર રહ્યા ગજાનંદ આશ્રમના ભૂમિ પૂજનમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાથે કરજણ સ્થાનિક ધારાસભ્ય અક્ષય પટેલ જિલ્લા રૂરલ ડીવાયએસપી આકાશ પટેલ સીપીઆઈ તડવી નાયબ કલેક્ટર શિનોર મામલતદાર મુકેશભાઈ તાલુકા વિકાસ અધિકારી સહિત ધોરાજી મુરલી મનોહર મંદિરના મહંત રવિદાસ બાપુ સહિત મહંતો મહાનુભાવોએ હાજરી આપી પચાસ કરોડના ખર્ચે અંદાજીત એક લાખ ચોપન હજાર સ્ક્વેર ફૂટમાં બનાવશે ગજાનંદ આશ્રમ નર્મદા પરિક્રમા વાસીઓ માટે રહેવા સુવા જમવાની વિશાળ વ્યવસ્થા નિઃશુલ્ક સંસ્કૃત પાઠશાળા ગણેશ કન્યાશાળા યોજના ઉમાશંકર નિવાસ વૃદ્ધાશ્રમ સહિતની સુવિધાઓ સાથે મકાનનું કરાશે નિર્માણ મ રાજકોટના વતની ગુરુજી વિજયભાઈ જોશી તેમના ધર્મપત્ની સાથે તેમની બે ઋષિકા દીકરીઓ એ ભૂમિ પૂજન કર્યું રિપોર્ટર કુણાલ દરજી વાયન ન્યૂઝ શિનોર આજે માલસર ખાતે ગદાનાંદ આશ્રમની અંદર ભૂમિ પૂજનની અંદર અમારા ગુજરાત સરકારના માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવરિયા અને તમામ અધિકારીગણ તેમજ આ આશ્રમને મહાનશ્રી ગુરુજી જાતે પણ એમાં દેશ ખાતમુહૂર્તની અંદર પધાર્યા અને આ ગજાનંદ આશ્રમ એવો એક આશ્રમ છે કે માલસર ખાતે હજારો લોકો અહીં આવે છે અને હજારો યુવકો સંસ્કૃત પાઠશાળાની અંદર મફતની અંદર અભ્યાસ કરી અને બહાર નીકળ્યા છે અને આવનારા દિવસોની અંદર હજારો બાળકોને સાંસ્કૃતની અંદર બનાવી અને એક વૈદિક બ્રાહ્મણો અહીંયા આગળથી ઉત્પન્ન કરી અને સમગ્ર વિશ્વની સૃષ્ટિ માટે અને વિશ્વની એકતા માટેના જે પાઠ અહીં બનાવવામાં આવે છે રાષ્ટ્રહિતની વાત કરવામાં આવે છે અને અહીંયા તમામ લોકોને ભોજન પણ મફત આપવામાં આવે છે રહેવાની અને જમવાની સગવડ પણ મુક્તમાં છે એવા સરસ મજાનો નર્મદા કિનારે આવેલા પવિત્ર આશ્રમની અંદર આજે સરસ મજાનું એક કાર્ય જે થઈ રહ્યું છે એને હું ધારાસભ્ય તરીકે હું આવકારું છું પરિક્રમાને આવતા લોકોને નર્મદા પરિક્રમા અને સાધુ સંતો માટે તો પહેલેથી જ આશ્રમ અવારનવાર અહીંયા જમાડતો હોય રહેવાની વ્યવસ્થા કરતા જ હોય છે પરંતુ આવનારા દિવસોની અંદર એક વ્યવસ્થિત રીતે એ લોકોને સગવડ ઊભી થાય એ રીતે એની વ્યવસ્થા એ કરવામાં આવી છે નમસ્કાર ગજાનન આશ્રમ માલસર નર્મદાજીના પવિત્ર ખોડામાં છેલ્લા સોળ વર્ષથી સેવાકી પ્રવૃત્તિઓ કરી રહી છે તો હવે એ પ્રવૃત્તિઓને વિશ્વ વ્યાપક કરવા માટે આજે ખાત ખાતમુહૂર્ત એટલે કે ભૂમિપૂજન હતું હવે આવનાર સમયની અંદર વિશાળ પ્રમાણની અંદર આશ્રમનું નિર્માણ કરી અને તીર્થ તીર્થ તરીકે આપણે ડેવલપ કરવાનો એક અમારો સંકલ્પ છે કે માલસરને ભવ્ય તીર્થ બને ક્ષેત્ર તો છે પણ હજારોની સંખ્યામાં નહીં લાખોની સંખ્યામાં લોકો આવે નર્મદાજીનો વિશાળ ઘાટ હોય ત્યાં રોજ આરતી થતી હોય અને રોજગારીના અનેક તકો માલસર અને આજુબાજુના વિસ્તારોની અંદર નિર્માણ બને એવું અમારું એક ભવ્ય આયોજન છે લોકો ભાગવત કથા માટે ધ્યાન યોગ શિબિર માટે ચિંતન શિબિરો માટે પણ લોકો અહીંયા માલસરની ભૂમિમાં પધારે એ મુખ્ય ઉદ્દેશ્ય છે અહીંયા સંસ્કૃત પાઠશાળાનું નિર્માણ થશે ગૌશાળાનું નિર્માણ થશે વૃદ્ધો માટેની રહેવાની સુંદર મજાની વ્યવસ્થાઓ હશે અને નર્મદા પરિક્રમાવાસીઓની અવિરત સેવા થશે આ રીતનું એક સુંદર મજાનું એક સંકુલ માલસરની અંદર નિર્માણ થઈ રહ્યું છે એનું આજે ભૂમિપૂજન હતું આ ભૂમિપૂજનની અંદર અનેક મહાનુભાવો પધાર્યા એમાં માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા શ્રી પ્રસન્નભાઈ ભટ્ટ શ્રી અશોકભાઈ અમારા આરએસી શ્રી પ્રજાપતિ સાહેબ મામલતદાર સાહેબ મુકેશભાઈ ડીવાય એસપી આકાશ પટેલ સાહેબ સહિતના મહાનુભાવો તેમજ શ્રી રવિદાસ બાપુ મુરલી મનોહર મંદિરથી પધાર્યા અર્જુનદાસ બાપુ પધાર્યા અંગારેશ્વર મહા મંદિરના શ્રી પણ પધાર્યા તો આવું સુંદર વાતાવરણની અંદર એક દિવ્ય સંકુલ નિર્માણ થઈ રહ્યું છે તો આપ સર્વેને આપના માધ્યમથી આપના